તો તમારી માં છે ને જાગતી જ હોય પણ દીકરાના ટવકાની ની રાહ જોતી હોય જેમ મારા દીકરાના ટવકે ઉગતા ટૌકે જાગૃત બની નહીં રાખવું માડીના હાથે આપણી માતા બેહાડીએ આવી આશા ક્યારેય નહીં રાખવી તમે તમારા ઘેર તમે તમારા દેવને બેહાડવા માંગતા હોય ને તો તમે એકલા જ કાપી છો એનો તો ભાવ જોઈએ તમારા કાકા કુટુંબ ઘર પરિવાર ના મોનતું હોય ને પણ એક દીકરો પોકાર માં ના દાખલા ની જરૂર પડે ના ધૂપ ધુમાડા ની જરૂર પડે ના શ્રીફળ ચુંદડી અગરબત્તી ની જરૂર પડે ના જાર ખીચડા ની જરૂર પડે ના મોટા હાર ની જરૂર પડે ખાલી બોલો ને કે મારા બાપ ની માતા ચો છું તો તમારી માં છે ને એટલે કઈક દીકરા દીકરી એવા છે જે નવા આવતા હોય ને એટલે એમનો બહુ હરક ઉત્સાહ હોય તમારો હરખ જો તમારો હરખ કેટલો બધો છે મારા પ્રત્યે હું ખુબ પ્રસન્ન છું તમારા હરખ થી તમારા ભાવ થી તમે આજી મા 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 કરો છો હું આવું તાર મારા દર્શન કરવા પડી પડી કરો છો મારી ચુંદડી ખેંચો છો માથે હાથ પકડીને મેલાવડાવો છો તમને જેટલો અરખ છે ને એન્થી હું પ્રસન્ન છું ખૂબ પ્રસન્ન હું તમારાથી છું માતા હું માતા ગમે તેટલી સતવારી રહી પણ મારા આવા ભક્તો ના હોય તો હું કુખાર મેળીલી સુ કામ ની શું કામ ની આ છે ને મારો આ તમે મારો મુગટ છો અને મુગટ માં જે જડેલા એ મારા મારા ભક્તો છે મારું સર કો મારું તાજ કો તો એ તમે બધા મારા ભક્તો એટલે હું જો તમને જેટલા મોનું છું મારા મુગટ ઉપર બેહાડું છું જો તમારી માએ આવું કોઈ દાડ કીધું હશે કે નહીં કીધું હોય પણ હું મારા ભાવિક ભક્તો મારા મુગટ ઉપર બે છું બોલ આ મુગટ ઉપર જે હિરલા જવેરાત જે ચમક ને મોતી જે ચમક ને તાવા મારા ભક્તોના ભાવથી આ ચમક જ નકર હોનાનો તાજ પહેરીને બેહું પણ ભક્તો ના શું કામ પટેલ હોનાની ગાદી હોય જેવું આ લાકડાની ગાદી છે ને પણ હોનાની ગાદી હોય હોનાના મોર મેલેલા હોય પણ ભક્તો ના હોય શું કામ એટલે આ મારા ભક્તો છો ને તમે એટલે મારા બનાવી અને જો બહુ ઝીણી ઝીણી વાતનું દર રવિવાર નવ નવ માર્ગદર્શન કરું છું જે તમને લાગુ પડે એવું તમને શુભ દેખાય એના માટે એટલે જો તમને બહુ મેલડી પ્રત્યે ભાવ જાગતો હોય ને તો મને મોનો છો બરોબર છે તમારા ઘેર કદાચ કેટલા ઘેર ઉગતા મેલડી પૂજાય મસાણી નહીં હો મસાણી ની વાત જુદી છે મસાણી ની વાત ફરી કઉ જો ભલે મસાણી મેલડી ની વાત પછી કઉ છું મસાણી મેલડી ઉગતા પોર ની મેલડી બે અલગ છે આટલું યાદ રાખજો માતા હું મેલડી એક જ છું પણ ઉગતા પોર ની મેલડી એટલે ચોખ્ખી માતા તમારા કુળના દીવા જોડે બેહે એવી માતા જેમ હું બહુચર જોડે બેઠી છું ને એવી રીતે તમારા કુળના દીવા જોડે બેહે એવી ઉગતા પોરની મેલડી અને મશાણી મેલડી એ ચોર્યાસી ખાતું આખી અલગ વાત છે પણ કોઈ પાસે આ વાતનું હું જે વાત કહું પાસે કાલ જઈને મશાણી મેલડી બિહાર દે અરે જોજો શોર્ટ સર્કિટ થશે આ પ્લસ માઇનસ વાયરા થઈ જાય તો લાઈટો શું ઉડી જાય માતા માતા કોઈ વિરોધ નહી પણ બહાર પૂજાતું એને બહાર રખાય અને અંદર પૂજાતું એને અંદર પૂજાય એટલે આ ભેદ સમજાવું છું નકર બહાર રાખવા વાળા તમારી રાજા ના પહેરેદાર હોય કોઈ રક્ષા કરવા માટે જેમ મેં કીધું તું ગયા રહી વાત કે મશાણી વેલડી એટલે ટોપ ગોરો બોર્ડર ઉપર બેઠી હોય કોક દુશ્મન ઉભો થાય ઠાર કરવા તો એવા સૈનિક હોય મારવા વાળા કાપા વાળા ચોસો બોર્ડર ઉપર તો મશાણી મેલડી દેવ એ તમારું રક્ષક દેવ છે તમારી પર કોઈ મૂછ ચોટ વિદ્યા કરી જાય કોઈ માતા મોકલે તો એ ગમે તેવી માતા ને પાછી પાડે એ તમારું લોઢા જેવી માતા હોય ઘરના ઉમરે બોર્ડર બોર્ડર ઉપર આવા તમે દો એટલે કઈક પેઢીઓ તો આવું છે કે આ બાદ મહાકાળી બેઠી જોડે પછાણી મેલડી આ બાદ મહાકાળી બેઠી જોડે ઝોપડી માતા અરે જેને બહાર રાખવાને બહાર પૂજો અંદર પૂજવા વાળા અંદર પૂજો હું આ બધી સમજ આલું છું આ ઝીણી ઝીણી વાતો બહુ ગુના છે તમારા બધા તમારા ગેરસમજ સમજના અજ્ઞાનતાના એટલે મશાણી મેલડી ભારત પૂજાય હંમેશા યાદ રાખજો કેવું મશાણી મેલડી કારો ધાબડો ચોર્યાસી ખાતાની માતા હોય એ હંમેશા ભારત પૂજાય એને ક્યારે ઘરમાં દીવો કરવો એની ક્યારે ઘરમાં અગરબત્તી કરવી એને જ રાખજો પણ મારા જેવી ઉગતા પર ની ચોખ્ખી મેલેડી હોય એને તો તમારી દેવી મહાકાળી છે એના જોડે માં રાજી રે છે રાજા છો તો રાજાને કોઈ આડું થતું હોય રાજાને લડવા જવું હોય તો રાજા તો ક્યારે જાય છેલ્લે જાય પણ એના પેલા રાજપાટ ચલાવવા માટે પ્રધાન તો જોઈએ એવી તમારા ઘેર તમને કદાચ શંકા લાગતી હોય કે અમારી મેલડી હશે કે નહીં તો તમારી જ મહાકાળી ચામુંડાને પ્રાર્થના કરી અને એના જ કગરા માં મને મેલડી માં પ્રત્યે બહુ ભાવ છે જો આપણા ખાતામાં હોય ને તો માં હું તું રજા હાલે અને તારી રજા હોય તો જ માં કરાવજે તો માં હું આ દીવો કરું છું આવો વિચાર આવતો હોય ને તેની રજા જ હશે એને દોઢ લેવાની જરૂર અમુક જણા તો દોડ લેવા બે હાડ માડી મારા ખાતા માં દોડાલ દોડાઈ જાય મારી ઉપર અઢી હાલ હજુ અઢી હાલ તોય સંતોષ ના થાય મારી પોચ જાર હાલ પાછા પોચ જાર નાખે આ તો ભુવા હશે એને ખબર છે આ બધું મારી હજુ તે હાથ જાર તું બરોબર મારી મેલડી હોય હાથ હાલે તો હજુ તું બરોબર હોય તો નવ જાર હાલ એમાં સંતોષ ના થાય નવ જાર હાલ દે તો શું કે હજુ રોમ ભેગી થા માતા કે છોની મોની છેક દોર થી લઈ નવ હજાર સુધી તને એક કલમ નહી તોડી અને હજુ તું મારે રોમ ભેગી કરવી છે તારે મને એટલે આવા પરીક્ષાઓ કરવા વાળા શંકાઓ કરવા વાળા તો છે ને માતાઓ દૂર રે તું ભાઈ મારી ભક્તિ ના કર ચાલ છે જા તાર જે જોઈએ નારિયલ મોની લેજે હાલ દે જા તારું કામ નહીં મારા પારે એટલે દૂરથી થી છલાબ રાખે માતા એ તુરા

વારે ઘડીએ દેવી શક્તિ ના પારખા ક્યારેય નહીં કરવા દેવી શક્તિ તો જાગતી જ્યોત છે હજાર વખત પારખાલ છે પણ તમને જો વિશ્વાસ આવી ગયો હોય કે મારી મહાકાળી મારી ઉક્તાની મેળવી મારા ઘેર હાજરા હજુ જાગતી જ્યોત છે તો કદાચ તમારું કોમ થાય કે ના થાય તું બેઠી છું કે નહીં બેઠી એવુંય પારખવાનું નહીં માં હું તને મોનું છું હું તારો દીકરો તું મારી માં શું બસ હું એટલું જાણું છું ભક્તિ પહોંચાશે કે નહીં પહોંચતી એ મને ખબર નહીં એ બધું તારે જોવાનું એટલે પારખાય નહીં કરવા અમુકને ને ક્યાં ખુખાર મેરડી મારા આગળ પોચ ડગલા હોય ને તો અહીંથી આગળ જઉં અને મેરડી માર ફોટો દેખાય મોનું તો હું આલું છું નહીં આલતી પ્રમાણ કઈક દીકરા દી કર્યો કે રામ ભગવાનનો ફોટો દેખાય મા તું આગળ તો હું તમારો આ વિશ્વાસ જીતું છું પણ તમને એવો એક બે વખત તમને પ્રમાણ મળી ગયા હોય કે કુખાર મેલડી અમારા હાજરા હજુ અમારી જોડે જ છે કે નોમ દેતા જ અમારું કોમ થઈ જાય નોમ દેતા તમને એનું પ્રમાણ મળી જાય છે તો પછી ઘડે ઘડે મારી જોડે પારખાન પ્રમાણ માગો યોગ્ય ખરું તો એનો પ્રમાણ માંગુ એટલે એના સત ઉપર સંદેહ કરવો એના સત ઉપર શંકા કરવી પ્રમાણ માંગુ એટલે એના સત ઉપર શંકા કરવી એનો મતલબ એવો થાય